ગરમીમાં શરીરને કેવી રીતે લેશું કાળજી? જી હા, ગરમી અંગે AMAના પ્રેસિડેન્ટ ધીરેન મહેતાએ આપી છે માહિતી. ઘરની બહાર નીકળતા પહેલા પાણી પીવું જરૂરી છે. દિવસમાં ઓછામાં ઓછા 15 ગ્લાસ પાણી પીવું જોઈએ. શરીરમાં સોડિયમનું લેવલ જાળવવા માટે લીંબુ પાણી પીવું જોઈએ. ખાંડ અને મીઠાવાળું પાણી પીવા માટે પણ અહીં અનુરોધ કરવામાં આવ્યો. ગરમીમાં ભૂખ્યા પેટે દોડાદોડી ન કરવા માટે પણ સૂચન કરાયું છે. કોલ્ડ ડ્રિંક્સ પીવાનું ટાળવું જોઈએ. બાળકો અને વૃદ્ધોએ બિનજરૂરી બહાર ન નીકળવા માટે પણ સૂચન કરાયું છે.
રેડ એલર્ટ એકચ્યુઅલી ત્રણ જાતના અલગ અલગ એલર્ટ હોય છે. એમાં રેડ એલર્ટ એટલે હાઈએસ્ટ ગરમીનું હોય છે. રેડ એલર્ટમાં ગરમીનો પારો એકદમ જ વધી જતો હોય અને એના કારણે આપણને ઘણી બધી તકલીફ થતી હોય છે, કારણ કે આપણું બોડીનું એક્સપોઝર ગરમી તરફનું વધી જાય અને એના હિસાબે પાણી ખાસ કરીને ઓછું થતું હોય અને બોડીનું ટેમ્પરેચર, બહારનું ટેમ્પરેચર, સ્કિનનું ટેમ્પરેચર વધારે રહેતું હોય, એટલે પાણી ઇવેપોરેટ થાય. સાદી ભાષામાં આપણે કહીએ તો બાષ્પીભવન થતું હોય, એટલે સૌથી મોટી સમસ્યા ડિહાઇડ્રેશનની રહેતી હોય છે. ખાસ કરીને જે લોકો બહાર ફરતા હોય, બપોરના ટાઈમે બહાર ફરતા હોય અને ટુ વ્હીલર્સ પર કે એમાં ફરતા હોય, એ લોકો માટે ખાસ આ પ્રોબ્લેમ ઊભો થતો હોય છે. સાધારણ રીતે ઘરની બહાર જ્યારે પણ નીકળીએ ત્યારે પૂરતા પ્રમાણમાં પાણી પીતા રહેવું જોઈએ અને દિવસ દરમિયાન પણ પાણીનો ઉપયોગ રાખવો જોઈએ. આઈડિયલી 15એક ગ્લાસ, લગભગ કહીએ કે 3એક લીટર જેટલું પ્રવાહી જવું જોઈએ. એની અંદર આપણે સાદું પાણી પણ લઈ શકીએ, લીંબુ શરબત લઈ શકીએ, કોઈ પણ ફ્રેશ ફ્રૂટ જ્યુસ લઈ શકીએ. બને ત્યાં સુધી ઘરે જો જ્યુસ બનાવેલું હોય તો એડવાઇઝેબલ છે, અથવા તો છાશ કે એવું કંઈ પણ લઈ શકાય. પણ પ્રવાહી મિનિમમ 15 ગ્લાસ પ્રવાહી તો જવું જ જોઈએ, જેથી કરીને ડિહાઇડ્રેશનનો અથવા પાણી ઓછું થવાનો પ્રોબ્લેમ ના થાય.